સુરતમાં શ્રાવણ માસમાં પણ તસ્કરો સુધરવાનું નામ ન લેતા હોવાનું સામે આવ્યું છે. શ્રાવણ માસની શરૂઆત આ વખતે સોમવારે થઈ છે, ત્યારે સોમવારની સવાર પડે તે અગાઉ જ તસ્કરો મંદિરમાં ત્રાટક્યા હતા. મંદિરની દાનપેટીને તસ્કરોએ નિશાની લીધી હતી. પાલ ખાતેના પારદેશ્વર મહાદેવ મંદિરમાં ચોરી કરી હતી. મંદિરમાં બે થી ત્રણ જેટલા ચોરોએ પ્રવેશ કરી મંદિરમાં મૂકેલી દાનપેટી સાફ કરી હતી. છ થી સાત જેટલા મંદિરની દાનપેટી તોડી પૈસાની ચોરી કરવામાં આવી હતી. ગત રાત્રે બે વાગે મંદિરમાં પ્રવેશ કરી વીસ મિનિટમાં ચોરી કરી ચોરો ફરાર થયા હતા. સીસીટીવીના આધારે સ્થાનિક પોલીસ સહિત ક્રાઇમ બ્રાન્ચ ચોરોને પકડવા કામે લાગી હતી.
અટલ આશ્રમ, પારદેશ્વર મહાદેવ મંદિર, સુરત.
હા, શું થયું? ઘટના શું ઘટી?
આ શનિવારના રાતના બે વાગે, એટલે આમ રવિવાર થાય બાર વાગ્યા પછી બે વાગ્યે એ લોકો રાધા સ્વામીના, અમારો આ મંદિરનો ગેટ છે બાજુમાં, ત્યાંથી એ લોકો અંદર આવ્યા એન્ટ્રી. દર વખતે જ્યારે ચોરી થાય ત્યારે ગેટની અંદરથી તો આવ્યા જ નથી, પાછળના દરવાજેથી એ ચોર લોકો ત્રણથી ત્રણ જણા હતા. એમાં જેમ પેશિયા પાના જેમ તાળા ખોલતા હોય ને કેમ કારીગરો હોય એવી રીતે આ લોકો બધા ખોલેલા છે. અને બે વાગ્યે અંદર એન્ટ્રી થઈ, બે ને બે મિનિટે અને બે ને વીસ મિનિટે કેમેરાની અંદર જે દેખાઈ રહ્યા છે આપણે લાઈવમાં, બે ને વીસ મિનિટ ગેટની બહાર નીકળી ગયેલા હતા.
બાપુ, કેટલા લોકો હતા કેમેરામાં દેખાતા?
કેમેરામાં અત્યારે બે દેખાય છે, પણ જે એને બાજુમાં ઊભો છે ને એ વસ્તુ બધાને આપે છે, પેશિયા છે, એ કટર છે, આવું બધું આપે છે અને એ આપણે કેમેરામાં પણ દેખાઈ રહ્યું છે.
અચ્છા, પોલીસ તરફથી કઈ રીતની કામગીરી થઈ?
પોલીસ તરફથી અત્યારે કાલે ડીસીબીમાંથી અમારે અડાજણથી પોલીસવાળા બધો સ્ટાફ આવેલા અને ડીસીબીમાંથી ક્રાઇમ બ્રાન્ચવાળા આવીને ચેક કરી ગયા, બધી ઇમેજ લઈ ગયા, પણ હજી કોઈ રિપોર્ટ નથી થયો.
હા બાપુ. અચ્છા બાપુ, વાત કરીએ તો કેટલી અત્યાર સુધીમાં કેટલી વાર ચોરી થઈ મંદિરમાં?
આમ તો દર વર્ષે એકાદ એકાદ બે વાર ચોરીઓ થાય છે, વર્ષમાં બે વાર તો તમારે ગણી જ લેવાનું. પાંચ વર્ષથી આ ચોરીઓ થાય છે, હજી સુધી પોલીસ સ્ટાફમાંથી કોઈ મને રિસ્પોન્સ નથી મળ્યો.
અત્યારે
કાલે જે છે કે કમસે કમ પચીસથી ત્રીસ હજારની આસપાસ હોવું જોઈએ, કારણ કે અમે લોકોને શું છે કે પારદ શિવલિંગ પર લોચે સોનું પણ ચડાવે છે. અમે જ્યારે દાન બોક્સ ખોલીએ છીએ તો નાની નાની વીંટીઓ હોય, નાની નાની મુદ્રિકાઓ હોય, અથવા બે ગ્રામ ત્રણ ગ્રામ સોનું પણ નીકળે છે. આ બધું જો ગણતરી કરવા તો વધારે રકમ થાય, પણ હવે કેશ ગણવા જાય તો પણ પચીસ ત્રીસ હજારની આસપાસની અંદાજિત આ રકમ હોય છે. અને હું આશા રાખું છું કે પોલીસ આમાં જલ્દીમાં જલ્દી સફળ થાય અને આ ચોરોને પકડે. અને કડકમાં એકવાર એ પકડાઈ જાય છે ને તો આખી લિંક મળશે, કારણ કે જે છે એ જાણ ભેદું છે, ગેટની અંદરથી નથી આવતા, પાછળથી આવે છે, એટલે આખું રેકી કરીને આ ચોરી કરે છે.